સોમવારથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. સીલ પેક પ્રશ્નપત્રની વિદ્યાર્થીઓને ખાતરી કરાવવામાં આવશે. કયા વર્ગખંડમાં કયા શિક્ષક જશે તે ડ્રોથી નક્કી કરવામાં આવશે. કંઈ પણ તકલીફ પડે તો સો નંબર ઉપર તમે ડાયલ કરીને ફરિયાદ કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર બે ઇન્જેક્શન, હાર્ટ એટેક અને સ્ટ્રોકનું ટેન્શન ખતમ. ભારતમાં એક ઇન્જેક્શન આવવાનું છે, જેના બે ડોઝથી શરીરમાં પચાસ ટકા ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડી શકાય છે. તેનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઓછું થશે. આ ઇન્જેક્શનનું નામ છે ઇન્કલીસાયરન. છેલ્લા બે વર્ષથી તેનો ઉપયોગ વિદેશમાં થઈ રહ્યો છે, પરંતુ હવે ભારત આ ક્ષેત્રમાં ડેબ્યુ કરવા જઈ રહ્યું છે. ભારતમાં તેની કિંમત એક પોઈન્ટ પચીસ લાખથી એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા હશે. તેને વર્ષમાં બે વાર લેવું પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીસ મિનિટમાં થઈ જશે ખતમ પૃથ્વી. અંતરિક્ષમાંથી આવતા સોલાર તોફાન પૃથ્વીના વિનાશનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોના મતે અંતરિક્ષથી પૃથ્વી તરફ આવતા સૌર વાવાઝોડાને કારણે પૃથ્વી પર આગની જ્વાળાઓ ઉઠશે અને આ પ્રલયને કારણે માત્ર અડધી કલાકમાં પૃથ્વીનો નાશ થશે. આ સમયે ઉપગ્રહો પણ સંકેત આપવાનું બંધ કરી દેશે. સ્પેસ એજન્સી એઆઈની મદદથી વિનાશથી બચવાના ઉપાય શોધી રહી છે. જણાવી દઈએ કે અંતરિક્ષમાંથી પૃથ્વી તરફ આવા સૌર વાવાઝોડા આવતા હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં નિર્માણાધીન મેડિકલ કોલેજ બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થયો છે. મોરબીમાં નવનિર્મિત મેડિકલ કોલેજનો સ્લેબ ધરાશાયી થઈ ગયો છે, જેમાં ચાર લોકો ઘાયલ થયા છે. રેસ્ક્યુ ટીમે તેમને બહાર કાઢ્યા છે. ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું છે કે મોડી રાત્રે અમને માહિતી મળી હતી કે નિર્માણાધીન મેડિકલ કોલેજનો સ્લેબ તૂટી પડ્યો છે અને તેમાં કેટલાક લોકો ફસાયા છે. ચાર લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.